માઈધાર સ્થિત લોકવિદ્યાલયને શ્રી મોરારી બાપુના આશીર્વચન સાથે દર્શક સન્માન અર્પણ થયેલ છે. માઈધાર સ્થિત પંડિત સુખલાલજી લોકવિદ્યાલયને શ્રી મનુભાઈ પંચોળી દર્શક ફાઉન્ડેશન સંસ્થા દ્વારા શ્રી મોરારી બાપુના આશીર્વચન સાથે સન્માનિત કરવામાં આવેલ. સમારંભના અધ્યક્ષ સ્થાને રહેલ શ્રી રઘુવીરભાઈ ચૌધરીએ પ્રાસંગિક વાત કરી. શ્રી મોરારી બાપુ અને સંસ્થાના અગ્રણીઓના હસ્તે લોકવિદ્યાલયને દર્શક સન્માન એનાયત કરવામાં આવેલ. દર્શક સન્માન ઉપક્રમ સંદર્ભે શ્રી મનુભાઈ સલ્લાએ સંસ્થા પરિચય આપેલ. પ્રતિભાવમાં શ્રી અરુણભાઈ દવે સાથે આ કાર્યક્રમમાં સહકાર અગ્રણી શ્રી દિલીપભાઈ સંઘાણી, સંસ્થાના શ્રી પ્રકાશભાઈ શાહ, શ્રી પંકજભાઈ શુક્લા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન થયેલ.
શક્તિનો વિકાસ કરવો હોય તો શું કરવું જોઈએ? આ એમની તીવ્ર કાયમી મથામણ હતી. વર્ષો સુધી અનેક રીતે લખ્યું, બોલ્યું, કહ્યું અને એમની સામે એક ચિત્ર આવ્યું કે લોકોની શક્તિ વધારવી હોય તો સંસ્થાઓએ લોકોની વચ્ચે જવું પડશે. કારણ કે એક વખત ભણી લીધા પછી, એક વખત સંસારમાં પડ્યા પછી માણસ વિદ્યાલયમાં આવી નથી શકતો, તો વિદ્યાલય લોકોની વચ્ચે જાય.
વિચારો અને દાદાના વિચારો, એનાથી જે સિક્ત છે, એનાથી જે દીક્ષિત છે, એવી સંસ્થાને એવોર્ડ આપે, શિક્ષણનો એવોર્ડ આપે, સાહિત્યનો એવોર્ડ આપે, ત્યારે આવું ગમે. અને આમ તો હવે મને થોડોક, કારણ કે બધા અમુક જગ્યાએ એવી પણ ચર્ચા થાય છે કે બધી જ જગ્યાએ મોરારી બાપુ, બધી જ જગ્યાએ મોરારી બાપુ, આવું પણ જેને જે લાગતું હોય તે. પણ મને બોલાવે એટલે હું જાઉં એટલા માટે જાઉં કે એનો અર્થ એ બધી જગ્યાએ મોરારી બાપુ કેમ, બાપુ કઈ બધી જ જગ્યાએ એમ ઓલું છે, જે હોય તે એમાં ક્યાં અપાય. આવા શિક્ષણમાં જે સમર્પિત અધ્યાપકો હોય, આવો કોઈક શિક્ષક આપણને મળે. મારે સંત સાહિત્યમાં અમે બોલાય કે મિલે કોઈ એસા સંત ફકીર જો પહોંચા દે ભવ દરિયા કે તીર. આવો કોઈક મળે એની ખોજ આ સંસ્થામાં થાય. દાદાએ કહ્યું ને પરમદાદાએ કે મારા આટલા છોકરાઓ જતા રહ્યા પણ 5-6 હજાર છોકરાઓ મને મળ્યા. આ કેટલો સાધુ વિચાર છે સાહેબ, એટલા માટે હું સાધુ તરીકે જાઉં છું કે જ્યારે કોઈનું સન્માન કરવાનું આવે. આજે મેં સલ્લા સાહેબને શાલ ઉઢાડીને પ્રણામ કર્યા, કરુણભાઈને પ્રણામ કર્યા, અથવા તો આ સંસ્થાને આપણે બધાએ ભેગા થઈ. હું તલગાજરડાનો સાધુ છું અને મેં બચપણમાં રામજી મંદિરના સ્વરૂપોની વર્ષો સુધી આરતી કરી છે. ત્યારે હું જ્યારે આ કરું છું ને ત્યારે મોરારી બાપુ કોઈ વિશેષ વ્યક્તિ છે એમ નહીં, હું રામજી મંદિરનો પૂજારી છું અને મારી આવી સંસ્થાઓના દેવતાઓની આરતી કરું છું. આ સિવાય જો મારો કોઈ બીજો ભાવ હોય તો મારી સરસ્વતી વિસરાઈ જાય. સરસ્વતી આ જ ભાવથી બાકી બધી જગ્યાએ પહોંચવાનું. મને તો આમ આવા કાર્યક્રમોમાં તો છેલ્લે બેસવા દઈને તો બહુ રાજી થવું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.